નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હાલમાં મોટા જ સમાચાર મળ્યા છે. જૂનાગઢ અંદરની ભારે વરસાદના કારણે વાદળું ફાટ્યું તેવા દ્રશ્યો સામે મળી રહ્યા છે. જ્યાં મિત્રો, હાલ અચાનક વાદળું ફાટવાથી ભારે વરસાદ તૂટી પડ્યો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર મળ્યા છે. તો મળતી વિગત પ્રમાણે હાલ જૂનાગઢ અંદરની ભારે વરસાદના કારણે આખું ગામ જળબંબાકાર થઈ ગયું છે. લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે ભારે વરસાદના કારણે જળબંબાકાર પરિસ્થિતિ સર્જાઈ છે. 2 કલાકમાં 12 ઇંચ વરસાદ ખાબકતા જૂનાગઢ જળબંબાકાર બન્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર મળ્યા છે. તો હાલમાં તમે વિડીયો જોઈ રહ્યા છો, ખૂબ જ ઝડપીથી મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ વિડીયો જોઈને તમે પણ કયા ગામથી વિડીયો જુઓ છો તે પણ જણાવજો અને તમારા ગામમાં કેટલો વરસાદ છે કોમેન્ટ કરી દેજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. તો આ વિડીયો પૂરેપૂરો જોઈ લો. આખે આખો ભેંસોનું ટોળું તણાઈ રહ્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર મળી રહ્યા છે. તો તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જૂનાગઢ અંદરની ભારે વરસાદના કારણે જળબંબાકાર બની છે.